નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો આ વિડિયો તમારા સામે આવ્યો છે અથાર્થ તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી ભગવાન તમારા દ્વારા કાંઈક સારું કાર્ય કરાવવા માગે છે તેથી જ તમે આ વીડિયો પર ક્લિક કર્યું છે આપણા પૂર્વજો કહીને ગયા છે કીડીને કણ હાથીને મણ અને મનુષ્યને જેટલું આપે તેટલું ઓછું છે મિત્રો જે લોકો પક્ષીઓને ખોરાક અને પાણી આપે છે તેમની સાથે શું થાય છે આપવાથી શું થાય છે જો તમારી કુંડળીમાં નવગ્રહો દૂષિત હોય નોકરી ધંધામાં ધનહાનિ થાય તો કરો આ નાનકડો ઉપાય તમારું જીવન ધન્ય બની જશે અને તમામ સમસ્યાઓનું નિરાકરણ થશે પક્ષીઓને ખોરાક અને પાણી આપીને આપણે પર્યાવરણની રક્ષા માટે એક પગલું ભરીએ છીએ આ સાથે જ્યોતિષશાસ્ત્રો અનુસાર આ કરવાથી તમારું અને તમારા પરિવારને સારું સ્વાસ્થ્ય મળે છે વાસ્તુશાસ્ત્ર મુજબ આ એક એવો ઉપાય છે જે તમારા જીવનની ઘણી પરેશાનીઓને દૂર કરી શકે છે ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે જો વ્યવસ્થા કરવામાં આવે તો તમને જલ્દી સંતાન થવાની સંભાવના રહે છે તેથી જ્યોતિષ્યમાં ની સંતાન દંપતીઓને સલાહ આપવામાં આવી છે પક્ષીઓ માટે અનાજ અને પાણી રાખવા માટે જો તમે નિયમો અનુસાર પક્ષીઓ માટે પાણીનો બળ રાખો છો તો તમને નવા ઘરની પ્રાપ્તિ થઈ શકે છે અથવા તો તમે નવું ઘર ખરીદ્યું છે કોઈ કારણસર ત્યાંમાં રહેવા ન જઈ શકતા હોવ તો આ સમસ્યા પણ હાલ થઈ શકે છે પરોઢીએ પક્ષીઓને પક્ષીઓનો કિલકલાટ અને તેમને ઉડાન આસપાસના વાતાવરણને નયમ બનાવે છે વિવિધ પ્રકારના પક્ષીઓ સાથે થોડો સમય વિતાવવાથી તમારા શરીર અને મનને ફિટ રાખી શકાય છે પક્ષીઓ માટે બહાર ટેરેસ કે બાલ્કનીમાં ખોરાક અને પાણી અવશ્ય રાખવું જોઈએ જેથી તે આવક અવાચક પક્ષીઓને પણ ખવડાવી શકાય જ્યોતિષશાસ્ત્રોમાં કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે જે મુજબ પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવાના ઘણા ફાયદા છે પક્ષીઓ ખોરાક અને પાણી આપીને આ અવાચક પ્રાણીઓ ભવિષ્યમાં તમારી ઉપર આવનારી પરેશાનીઓ પોતાના પર લઈ લે છે આ સિવાય તેઓ તમારી કુંડળીના ગ્રહોની અશુભ અસરને પણ દૂર કરે છે જેનાથી તમારી સમસ્યાઓ ઓછી થઈ ઓછી થાય છે સુખ અને શાંતિ મળે છે જો તમે કાયદાકીય વિવાદમાં ફસાયા છો તો તમને સલાહ આપવામાં આવે છે કે તમે માટીના વાસણમાં પક્ષીઓને પાણી પીવડાવો આમ કરવાથી તમે આ બધા વિવાદોથી છુટકારો મેળવી શકો છો જે લોકોના માતા પિતા વચ્ચે કોઈ અણબણાવ હોય કે કોઈ સંબંધ હોય તો તેમને પક્ષીઓ માટે ખોરાક અને પાણી પણ આપ રાખવું જોઈએ આમ કરવાથી પરસ્પર મતભેદોનો અંત આવે છે સંબંધોમાં મધુરતા આવે છે ઘરની બાલ્કનીમાં અથવા તો ઘરના આંગણામાં પક્ષીઓ માટે પાણીના નાના કુંડા રાખવા લટકાડવાથી પિતૃદોષ અને વાસ્તુદોષ ઓછો થાય છે જેનાથી કષ્ટ દૂર થાય છે વિદ્યાર્થીઓના ભણતર કે નોકરીમાં કોઈ અડચણ હોય તો પક્ષીઓને પાણી પીવડાવવું આ સમસ્યા ખવડાવવાથી દૂર થવા લાગે છે જો તમે આર્થિક તંગીથી ઝુઝૂમી રહ્યા છો અથવા પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તો તમારે નિયમિતપણે પક્ષીઓને ખવડાવવું અને પાણી પીવડાવવું જોઈએ મા અન્નપૂર્ણાની કૃપાથી તમારી આર્થિક સમસ્યા ધીરે ધીરે હલ થઈ જશે મિત્રો પક્ષીઓને ખોરાક અને પાણી આપવાનો પ્રયાસ કરો એકવાર તમને પરમ શાંતિનો અનુભવ થશે અને તેની સાથે પહેલાં મોંઘા પાણીઓનું પ્રાણીઓનું પેટ પણ ભરાઈ જશે જો તમે કીડીઓને દરરોજ ખાંડ મિક્સ લોટ ખવડાવો છો તો તે કીડીઓ તમારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે અને ભગવાન મૂંગા પ્રાણીની પ્રાર્થના જલ્દી સાંભળે છે તેથી જ તમારે મૂંગા પ્રાણીનું પેટ ચોક્કસ ભરવું જોઈએ કારણ કે ભગવાને તમને આપવા વાળા બનાવ્યા છે થોડુંક ખવડાવીને તમે ગરીબ નથી ખવડાવીને તમે ગરીબ નથી થઈ જવાના મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યક કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બતાય મિત્રોને હર હર મહાદેવ